સુરત નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં સિત્તેર કરોડના ખર્ચે તૈયાર કરાયેલા મેડિકલ કોલેજનું કેન્દ્રીય આરોગ્ય મંત્રી માંડવિયાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જ્યાં મનસુખ માંડવિયાએ કહ્યું હતું કે દરેક વ્યક્તિ માટે હેલ્થ સુવિધા એફોર્ડેબલ અને એક્સેસિબલ હોય તે ખાસ જરૂરી છે. સમાજમાં તબીબોની જરૂરિયાતની વધતી માંગને જોતા રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા સરકારી અને Gujarat Medical Educational and Research Society G M E R S દ્વારા હાલની મેડિકલ કોલેજોની મેડિકલ બેઠક ક્ષમતામાં ઝડપભેર વધારો કરાઈ રહ્યો છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે સિત્તેર કરોડ રૂપિયાનો અધધધ કહી શકાય ખર્ચે નવી સિવિલ કેમ્પસમાં સાકારિત થયેલા અદ્યતન સરકારી મેડિકલ કોલેજના ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના પીએમએસએસવાય હેઠળ વર્ષ બે હજાર સત્તરમાં સરકારી મેડિકલ કોલેજમાં મેડિકલની એકસો પચાસ બેઠકોમાં વધુ સો બેઠકોનો ઉમેરો કરીને બસો પચાસ બેઠકો કરવામાં આવી છે. હાલ બસો પચાસ વિદ્યાર્થીઓની ચોથી બેન્ચે ચોવીસમી ફેબ્રુઆરી બે હજાર બાવીસથી પ્રવેશ મેળવ્યો છે. મનસુખ માંડવિયાએ વધુમાં કહ્યું હતું કે દેશભરની અંદર મેડિકલ કોલેજો ખૂબ જ મોટા પ્રમાણમાં શરૂ થઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ત્રણસો પચાસ જેટલી મેડિકલ કોલેજો દેશમાં ચાલતી હતી, તેમાં વધારો કરીને પાંચસો છ્યાસી જેટલી કરવામાં આવી છે. એમબીબીએસની બેઠક પહેલાં બાવન હજાર હતી, હવે વધારીને એક લાખ વીસ હજાર કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન છે કે દેશમાં મેડિકલ ક્ષેત્રે ખૂબ જ મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થાય અને તે દિશામાં સરકાર સતત નિર્ણયો પણ લઈ રહી છે. સરકાર ઈચ્છે છે કે મેડિકલ સુવિધા એક્સેસિબલ નથી, સાથે એફોર્ડેબલ પણ હોવી જોઈએ. ગામડા સુધી તમામ નાગરિકોને યોગ્ય આરોગ્યલક્ષી સેવાઓ મળવી જોઈએ. કેન્દ્રના અને રાજ્યના આરોગ્ય વિભાગ સતત આ દિશામાં આગળ વધી રહ્યું છે. નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસ ખાતે કેન્દ્ર સરકારની કુલ એકસો વીસ કરોડની ગ્રાન્ટ સાથે ન્યૂ મેડિકલ કોલેજ બિલ્ડિંગનું નિર્માણ બે તબક્કામાં કરવામાં આવનાર છે. નવા બિલ્ડિંગમાં કુલ પાંચ માળ, પાર્કિંગની સુવિધા માટે ગ્રાઉન્ડ ફ્લોર, વહીવટી બ્લોક, સાતસો પચાસ વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવનારા ત્રણ પરીક્ષા હોલ સહિત ત્રણસો વિદ્યાર્થીઓનો સમાવી શકે તેવા ચાર લેક્ચર હોલનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત બિલ્ડિંગમાં ઉત્તમ કક્ષાની ફાયર સલામતી, સ્ટાન્ડર્ડ લિફ્ટ, શ્રેષ્ઠ વેન્ટિલેશન સહિતની સુવિધાઓ પણ સજ્જ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.